નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. આજરોજ તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ તળાજા નગરપાલિકા દ્વારા ઓગણીસ ધાર્મિક દબાણોને હટાવવાની નોટિસ આપવામાં આવી છે, જે બાબતે આજે તળાજા શહેર કોંગ્રેસ અને તળાજાના નગરસેવકો દ્વારા પ્રાંત અધિકારી શ્રી અને નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર સમયે તળાજા નગરપાલિકાના ચીફ ઓફિસર હાજર નહીં મળી આવતા કોંગ્રેસના કાર્યકરો દ્વારા નગરપાલિકા પરિસરમાં રામધૂન બોલાવવામાં આવી હતી. આ પ્રસંગે તળાજાના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારૈયા, તળાજા શહેર કોંગ્રેસ પ્રમુખ ગૌરાંગ બાલધિયા, તળાજા તાલુકાના પ્રમુખ સહિત તળાજા નગરપાલિકાના નગરસેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તળાજા નગરપાલિકાના નગરસેવક જીલુભાઈ આહિર દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી કે જો આ ધાર્મિક દબાણોને કંઈ પણ થશે તો પોતાના જીવના જોખમે પણ લડી લેવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. આવા અવનવા સમાચારો જોવા માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આભાર, ધન્યવાદ.
ભગવાન નગરપાલિકાને સદબુદ્ધિ આપે એવું ભગવાનને પ્રાર્થના કરો. જવાબદાર કોઈ આપણું કોઈ આપણું આપણું કોઈ લેવાવાળું કોઈ છે નહીં. આપણે પાણી નગરપાલિકાનું પાણી પીવો છો તમે? કોનું પાણી પીવો છો?
આ નગરપાલિકા દ્વારા જે ધાર્મિક સ્થળો પાડવાની નોટિસો આપી છે, એમાં વિરોધ દર્શાવવા માટે કોંગ્રેસ પાર્ટી, આમ આદમી પાર્ટી બધાના કાર્યકરો છે અને આ બાબતે જે કંઈ આપ અમને કહેવા માંગતા હોય તો અમારી રજૂઆત ઉપર પહોંચાડવાનો છે.
સાહેબ, તમે ધાર્મિક દબાણોને નોટિસો આપો છો, બીજા બધા માણસો તો કેટલું દબાવીને બેઠા છે, ધ્યાન આપો ને, એ પડાઈ દો ને. નહીં હે નહીં નહીં તો અમે લખશું પછી. જો આ દબાણો આ ક્યાંય પણ મંદિરોની કાંકરી ફેરવવામાં આવી એટલે તરત આની અમે રીટ કરશું અને જેટલા જે સામાન્ય માણસો દબાણ કરીને બેઠા છે એ બધાને તકલીફ થશે, ધ્યાન રાખજો. આની પછીનો મુદ્દો એ જ હશે.
કેટલા સ્થળો? તેર તેર સ્થળે નોટિસ.
હિન્દુ મુસ્લિમ બે. બે દરગાહ.
હલો, રેડી ભાઈ? ઓકે.
આજે તળાજા એ તાલધ્વજ નગરી છે, નરસિંહ મહેતાની જન્મભૂમિ છે અને વીર એભલવાળાનું નગરી હોય ત્યારે આ નગરીની અંદર આઝાદી પહેલાના રજવાડાના સમયના ઓગણીસ જેટલા જે ધાર્મિક સ્થળોને નોટિસ આપવામાં આવી છે, એના વિરુદ્ધમાં સમગ્ર કોંગ્રેસ પાર્ટી, આમ આદમી પાર્ટી અને તમામ સમાજના સેવકો એ રજૂઆત માટે આવ્યા છીએ. આજે દુઃખની વાત એ છે કે તંત્ર દ્વારા તંત્રવાહકોએ જે નોટિસ આપી છે એની પાસે અમે જ્યારે જવાબ માંગ્યો કે આ નોટિસ તમે શાના આધારે આપી, કોના કહેવાથી આધારે આપી, કયા આદેશથી આપી, તો એનો તંત્ર પાસે કોઈ જવાબ નથી. ત્યારે આપના માધ્યમથી પ્રજાને અને તંત્રને અમારી બધાની લાગણી અને વિનંતી છે કે આવું અંધેર તંત્ર હોય, આટલા વર્ષોથી જે ધાર્મિક સ્થળો લોકોની આસ્થા સાથે જોડાયેલા હોય એને ડિમોલેશન કરવાની તમે નોટિસ આપો ને તમારી પાસે આધાર ન હોય તો એ ખરેખર તંત્ર માટે અને સરકાર માટે શરમજનક છે. આવતા દિવસોમાં જ્યાં ક્યાંય પણ જરૂર પડશે ત્યાં લોકોને સાથે રાખીને અમે પૂરેપૂરી લડત કરશું. જય હિન્દ.
સરવૈયા, તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ, તળાજા. આજરોજ તળાજા શહેરમાં ઓગણીસ ધાર્મિક સ્થળોએ જે તંત્રએ દબાણ હટાવવાની નોટિસ આપી છે, એ નોટિસ બાબતે અમે ચીફ ઓફિસર સાહેબને અને પ્રાંત ઓફિસર સાહેબને મળવા આવ્યા. એ લોકો પાસે કોઈ જવાબ નથી. સુપ્રીમ કોર્ટનું નામ એ લોકો ખરાબ કરે છે, એવું કહે છે કે સુપ્રીમ કોર્ટનો આદેશ છે, પણ એમની પાસે કોઈ પરિપત્ર નથી, કોઈ પરિપત્ર નથી, કોઈ જવાબ નથી. અને છતાં પણ એણે આ ધાર્મિક સ્થળોને દબાણના રૂપમાં ગણી નાખ્યા છે. ખૂબ મહત્વની બાબત એ છે કે આમાંથી મોટા ભાગના મંદિરો કે દરગાહ એ આઝાદી પહેલાના છે. આઝાદી પહેલાની જગ્યા એ રાજાશાહીની હતી, રાવળા હકની જગ્યાઓ હતી. ત્યાં ક્યારેય કોર્ટ કે તંત્ર ચંચુપાત કરી શકે નહીં. પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ તળાજા શહેરમાં જે દબાણ કર્યા છે એ દબાણને ક્યારેય નોટિસ આપવામાં આવતી નથી. કોઈ કે મકાન બનાવ્યા છે, કોઈ કે દુકાનો બનાવી છે, કોઈ કે પોતાના ધંધા રોજગાર ચલાવે છે, તો એમાં એ લોકોને કોઈ તકલીફ નથી. ધર્મના નામે મત માંગતી આ સરકારે આનો જવાબ આપવો રહ્યો કે તમે કયા આધારે આ ધાર્મિક સ્થળોને પાડવાની નોટિસ આપો છો? એક બાજુ હિન્દુ હિત કા કાજ કરેગી એવા નારા લઈને તમે મત માંગવા નીકળો છો, તો હિન્દુ મુસ્લિમને લડાવવા ઝઘડાવવાની આ વાતો છે. ચૂંટણીઓ આવે ત્યારે પણ આવું આવે અને ચૂંટણીઓ પૂરી થાય પછી પણ આવું આવે. આના સિવાય આ સરકાર પાસે કોઈ જવાબ નથી, તંત્ર પાસે કોઈ જવાબ નથી. કોઈ પણ અધિકારીએ અમને એક પણ વાર એવું કીધું નથી કે આ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનનો પત્ર એમની પાસે કઈ છે જ નહીં, તો કઈ રીતે એ હટાવશે?
જો એક પણ ધાર્મિક સ્થળની કાંકરી પણ હલાવવામાં આવશે તો તળાજા શહેર અને તાલુકામાં જ્યાં પણ દબાણો કર્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ, એમની ઉપર અમે કાર્યવાહી કરવાની સરકારમાં આવેદન આપશું. અમે એ લોકોને ટાંચમાં લેવાની કાયદેસરની કાર્યવાહી થશે તો અમે કોર્ટમાં પણ જઈશું. તમારે પોતાને પોતાનું ઘર ભરાય એ માટે બધું કરવાની છૂટ અને ધાર્મિક દબાણો તમારે હટાવી દેવા છે. લોકોને હિન્દુ મુસ્લિમના નામે લડાવવા ઝઘડાવવા છે. આ બેધારી નીતિ આ રાજ્યમાં હવે નહીં ચાલે. આ સરકાર માટે બહુ શરમજનક અને ખેદજનક બાબત છે. આની નોંધ તંત્રએ અને સરકારે લેવી જોઈએ. જય હિન્દ, જય ભારત.
અમર થોડું કાપી નાખો.
હું જીલુભાઈ આહિર, તળાજા નગર સેવક, વોર્ડ નંબર છ માંથી. આ એક અમારા હિન્દુ ઉપર એક જે કોઈ સરકાર દ્વારા અથવા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે અમારા તંત્ર ઉપર, જે આ કે અમારા મંદિરો ઉપર જે કોઈ કાર્યવાહી કરવાની વાત છે, તો અમે એક મિનિટ એ ચાખીને લેશું. અને બીજા નંબરનું કે અમારે કદાચ જીવ દેવો પડશે ને તોય દઈ દેશું, પણ મંદિર એકે તૂટવા નહીં દઈએ. જય હિન્દ, જય ભારત.
મારે તો એટલું જ કહેવાનું છે કે આ તળાજા ગામની અંદર કોઈ દી કોઈ પણ જાતની મંદિર યા મસ્જિદની કોઈ બજારની અંદર યા ગામડાઓની અંદર કોઈ ચર્ચાઓ થઈ નથી અને થાય નહીં એવી અમારી હરેકની ભાવના છે. અને મંદિર કે દરગાહો જો કોઈ પણ આને હાનિકારક કોઈ પણ વસ્તુ કરવામાં આવશે સરકાર દ્વારા યા નગરપાલિકા દ્વારા યા કોઈ કાર્યકર્તા દ્વારા, ભાજપના હોય યા કોઈ પણ હોય, તો અમે હાંકી લેશું નહીં અને પૂરેપૂરી અમે લડત આપશું. જય હિન્દ, જય ભારત.